ખરેખર દર્શક મિત્રો, અત્યારે હાલ પાંચ દસ બે હજાર પચીસ રવિવારના દિવસે અંબાલાલ પટેલે જે વાત કરી છે એ વાત સાંભળીને ખરેખર આપણને એવું લાગવા માંડ્યું છે કે આ વખતે જો આ વાવાઝોડું ગુજરાતની અંદર આવી ગયું ને તો ગુજરાતની અંદર દિવાળી બગાડશે એવો માહોલ જોવા મળશે. શું અત્યારે હાલ મળતી માહિતી મુજબ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર સમાચાર સાંભળ્યા હશે કે એક શક્તિ નામનું વાવાઝોડું, ખૂબ જ ભયંકર વાવાઝોડું છે, એ હવે ગુજરાત તરફ આવી રહ્યું છે કે એ વાવાઝોડું કઈ તરફ જઈ રહ્યું છે અને એ વાવાઝોડાના લીધે ક્યાં ક્યાં તેની અસરો જોવા મળશે અને એ વાવાઝોડું કયું કયું નુકસાન આપણને આપી શકે છે, તો દરેક માહિતી અત્યારે હાલ આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. મિત્રો, અંબાલાલ પટેલ ખુદ તેમના મોઢે બતાવી રહ્યા છે કે આ વાવાઝોડું ક્યાં ક્યાં આવશે અને ક્યાં ક્યાં અસર કરશે. તો દરેક માહિતી જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અત્યારે હાલ જે સૌથી મોટા લાઈવ સમાચાર મળી રહ્યા છે એ આપણે તમને બતાવી રહ્યા છીએ. મિત્રો, અંબાલાલ પટેલની આગાહીઓ તમે ક્યાંક ને ક્યાંક જોઈ હશે. એમની આગાહી જે હોય એ સો એ સો ટકા સાચી પડતી હોય છે ભાઈ, એકસો વીસ ટકા કહીએ તો પણ ચાલે. અને અત્યારે હાલ આ શક્તિ નામના વાવાઝોડાની જે આગાહી સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે, તો એની શું છે હકીકત ઘટના? ઘણા બધા એવા તમે વિડીયો જોયા હશે કે ગુજરાતની અંદર તબાહી મચાવશે, આ રાજ્યોની અંદર તબાહી મચાવશે, હવે આપણે ચેતીને રહેવાની જરૂર છે. તો મિત્રો, અત્યારે હાલ મળતી માહિતી મુજબ અંબાલાલ પટેલ દ્વારા એક સૂચના આપવામાં આવી છે કે આ વાવાઝોડું ગુજરાતની અંદર તો એટલું બધું ભારે નુકસાન નહીં આપી શકે, કદાચ ગુજરાતની અંદર નેવું ટકામાંથી એક ટકો આવી શકે છે, પણ જે દરિયાઈ વિસ્તારો છે તેમાં માછીમારોને સૂચના આપવામાં આવી છે અને તેમને ચેતીને રહેવાનું કહેવામાં આવ્યું છે, કારણ કે આ વાવાઝોડું દરિયામાંથી ભયંકર આવી શકે છે અને એમને નુકસાન પણ પહોંચાડી શકે છે. તો અત્યારે હાલ મળતી માહિતી મુજબ ઘણા એવા બધા સમાચાર આવી રહ્યા છે, પણ મિત્રો આ વાવાઝોડું એક ભયંકર વાવાઝોડું છે એવું પણ કહેવામાં આવે છે અને આ વાવાઝોડાના લીધે ગુજરાતમાં મોટી મોટી એવી અસરો પણ થઈ શકે છે. કદાચ જો આ વાવાઝોડું ગુજરાત તરફ આવ્યું તો હજુ સુધી તો એવા કોઈ સમાચાર જાણવા નથી મળ્યા કે અંબાલાલ પટેલ દ્વારા એવી આગાહી નથી કરવામાં આવી કે ગુજરાતમાં ભયંકર નુકસાન થઈ શકે છે, પણ એ જાણવા મળ્યું છે કે આ વાવાઝોડું છે બહુ ભયંકર અને ગુજરાતમાં પણ તબાહી મચાવી શકે છે. તમારું શું કહેવું છે આ વાવાઝોડા વિશે એ કોમેન્ટ કરીને જણાવજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં.